એક દંપતી હતું. પતિ અને પત્ની બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને એકબીજાની ખૂબ સંભાળ રાખતા હતા. તેઓની આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી. એક દિવસ પત્નીએ કહ્યું, ભગવાને મને કેટલા સુંદર વાળ આપ્યા છે, પણ આ વાળમાં નાખવા માટે મારી પાસે એક પણ સારી હેરપિન નથી. મને એક સારી હેરપિન તો લાવી આપો. પતિએ કહ્યું, અરે ગાંડી, તને તારી હેરપિનની પડી છે? મારી પાસે ઘડિયાળ છે, તેમાં બેલ્ટ તૂટી ગયો છે, પણ નવો નાખવા માટે પૈસા નથી, તો તારી હેરપિન ક્યાંથી લાવું? સાંજે પતિ પોતાનું કામ પતાવી ઘર તરફ પાછો ફરી રહ્યો હતો ત્યાં ઘડિયાળની દુકાન આવી. તેને તેના બેલ્ટ વગરની ઘડિયાળ વેચી નાખી અને પછી ત્યાંથી કટલેરીની દુકાને ગયો અને પત્ની માટે હેરપિન લઈ આવ્યો. ઘરે આવી બારણું ખખડાવ્યું. પત્નીએ બારણું ખોલ્યું. પોતાની પત્નીને થોડીવાર સૂનમૂન બની જોઈ રહ્યો. પત્નીએ પૂછ્યું, આમ શું ભૂતની જેમ ડોફા ફાડીને જોઈ રહ્યા છો? પતિએ કહ્યું, અલી, તારા લાંબા વાળ ક્યાં ગયા? પત્નીએ જવાબ આપ્યો, મેં મારા વાળ કાપી વેચી નાખ્યા. બદલામાં મળેલી રકમમાંથી તમારા માટે અફલાતૂન બેલ્ટ લાવી છું. પત્નીએ બેલ્ટ બતાવ્યો, હાથમાં મૂક્યો. પતિએ તેને બધી વાત કરી અને પછી તેના હાથમાં હેરપિન મૂકી. બંને એકબીજાને પ્રેમથી ભેટી પડ્યા. સંબંધોને જાળવવા અને વિકસાવવા માટે સામેવાળી વ્યક્તિ મારા માટે શું કરે છે તે નહીં, પણ હું સામેવાળી વ્યક્તિ માટે શું કરું છું તે મહત્વનું છે.